કાલોલ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દ્વારા કાલોલ તાલુકાના ગામોમાં મનરેગા યોજના હેઠળ વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓ થયેલ હોય તો તે કામોના બિલોનું ચૂકવણું નહીં કરવા બાબતે તેમને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં અરજી આપીને રજૂઆત કરી. કાલોલ તાલુકાના ગામોમાં મનરેગા યોજના હેઠળના કામોમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓ થયેલ છે અને આ કામો મનરેગા યોજનાના સરકારશ્રીના નિયમો અને ધારાધોરણ મુજબ થયેલ નથી, તે તમામ કામોના નાણાંનું ચૂકવણું નહીં કરવા અને તેમ છતાં જો બિલોના નાણાંનું ચૂકવણું કરવામાં આવશે તો તેની સંપૂર્ણ જવાબદારી તાલુકા વિકાસ અધિકારીની રહેશે તેમ કોંગ્રેસ તાલુકા પ્રમુખ દ્વારા તેમના લેટર ઉપર લેખિતમાં અરજી આપીને ધ્યાન દોર્યું છે. ત્યારે મનરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારનું ક્યાંક ને ક્યાંક કાલોલ તાલુકામાં બેઠેલા તાલુકા વિકાસ અધિકારી દ્વારા લૂલો બચાવ કરી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વેજલપુર ગામમાં મનરેગા યોજનામાં પણ વ્યાપક ભ્રષ્ટાચાર થયેલો છે અને તેમાં પણ હાલમાં પણ અમુક જગ્યાએ મટીરીયલ નાખીને ભ્રષ્ટાચારને ઢાંક પીછોડો કરવાના નાપાક પ્રયાસ થઈ રહ્યા છે. ત્યારે વધુમાં હાલમાં મનરેગા યોજનાની ગ્રાન્ટ પણ આવેલી છે, ત્યારે મટીરીયલના બિલો કઢાવા ટકાવારીની પણ બોલબાલા ઉઠી રહી છે તેવી પણ સૂત્રોથી માહિતી મળી રહી છે. ત્યારે જિલ્લામાં બેઠેલા નિયામક શ્રી દ્વારા વેજલપુરની પણ મનરેગા યોજના હેઠળ ઝીણવટભરી તપાસ કરવામાં આવે તો લાખો નહીં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવે અને દાહોદવાડી કાલોલ તાલુકામાં થાય તો તેમાં નવાઈ નથી.
આજરોજ અમે કાલોલ તાલુકાના ગામોમાં જે મનરેગા હેઠળ જે કામો ચાલે છે તે કામોમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિ થયેલી છે, તો તેના નાણાં ન ચૂકવવા માટે અમે આજે રજૂઆત કરેલી છે.
તાલુકા પંચાયત શાખામાં
તાલુકા પંચાયત ટીડીઓ સાહેબને રજૂઆત કરેલી છે કે ભાઈ, જ્યાં સુધી સરકારશ્રીના ધારાધોરણ નિયમ પ્રમાણે હોય ન હોય તમારે નાણાં ચૂકવવા નહીં, અને ચૂકવશો તો જવાબદારી સંપૂર્ણ તમારી રહેશે એવું લેખિતમાં અમે આપેલ છે.
શું નામ આપનું?
ભૂપેન્દ્રસિંહ ખેર, પ્રમુખ, કાલોલ કોંગ્રેસ સમિતિ.